અધ્યાય આઠ, અક્ષર બ્રહ્મ યોગ, જીવનનો અંતિમ શ્વાસ અને શાશ્વતની યાત્રા. અધ્યાય સાતના અંતે કૃષ્ણે કહ્યું હતું કે જે મને અંત સમયે ઓળખે છે તે મને પામે છે. પણ અર્જુનના મનમાં સાત પ્રશ્નો ઊભા થાય છે. હે કૃષ્ણ, બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ કોને કહેવાય? અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ શું છે? અને સૌથી મહત્વનું, જેણે આખી જિંદગી ભક્તિ નથી કરી એ મૃત્યુ સમયે તમને કેવી રીતે પામી શકે? કૃષ્ણ અહીં ગણિત જેવી સ્પષ્ટતા સાથે જવાબ આપે છે. કૃષ્ણ કહે છે, આ દેહ નાશવંત છે, એ અધિભૂત છે. આ દેહમાં રહેલી ચેતના અધ્યાત્મ છે અને આ દેહની અંદર સાક્ષી બનીને હું પોતે બેઠો છું એ અધિયજ્ઞ છે. ત્યારબાદ કૃષ્ણ જીવનનું સૌથી મોટું રહસ્ય ખોલે છે. અંતકાળે જેવી મતિ એવી ગતિ. માણસ આખી જિંદગી જેનું ચિંતન કરે છે, મૃત્યુ સમયે એ જ યાદ આવે છે અને જે યાદ આવે છે જીવ ત્યાં જ ગતિ કરે છે. જો મન પૈસામાં હશે તો ત્યાં જશે, જો મન પરિવારમાં હશે તો ત્યાં જશે, પણ જો મન પરમાત્મામાં હશે તો એ પણ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થશે. અર્જુન પૂછે છે, તો શું મારે બધું છોડીને બસ તમારું નામ જ લેવાનું? કૃષ્ણ હસીને કહે છે, ના અર્જુન, તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ. તું યુદ્ધ પણ કર, તારું કર્મ પણ કર, પણ તારું મન મને અર્પણ કરી દે. જેમ એક સ્ત્રી માથે પાણીનો ઘડો લઈને ચાલતી હોય, વાતો બીજા સાથે કરે પણ એનું ધ્યાન ઘડામાં હોય છે, બસ તારું ધ્યાન મારામાં રાખ. કૃષ્ણ અહીં ઓમની શક્તિ સમજાવે છે. જે યોગી તમામ ઇન્દ્રિયોને રોકીને મનને હૃદયમાં સ્થિર કરી લે છે, પ્રાણને મસ્તક પર લાવીને ઓમ બોલતા દેહ ત્યાગે છે, તે પરમગતિને પામે છે. કૃષ્ણ સમયની વિશાળતા પણ બતાવે છે. બ્રહ્માનો એક દિવસ એટલે પૃથ્વીના હજારો યુગ. આવી લાંબી સૃષ્ટિ પણ એક દિવસ નષ્ટ થાય છે, પણ એ નષ્ટ થયા પછી પણ જે ક્યારેય નષ્ટ નથી થતું એ અક્ષર તત્વ હું છું. અહીં બે માર્ગોની વાત આવે છે. એક શુક્લ માર્ગ, પ્રકાશ, જે મુક્તિ તરફ લઈ જાય છે. બીજો કૃષ્ણ માર્ગ, અંધકાર, જે ફરી જન્મ તરફ લાવે છે. અધ્યાય આઠના અંતે કૃષ્ણ ખાતરી આપે છે કે જે આ રહસ્ય જાણી લે છે એને વેદ, યજ્ઞ કે દાનના પુણ્યની જરૂર રહેતી નથી, એ આપોઆપ પરમપદ પામે છે. અધ્યાય આઠનો સાર. અધ્યાય આઠ આપણને શીખવે છે કે મૃત્યુની તૈયારી એટલે છેલ્લી ઘડીની તૈયારી નહીં, પણ અત્યારથી ક્ષણની સજાગતા, સતત સ્મરણ એ જ સાચો યોગ છે. પણ અહીં એક પ્રશ્ન બાકી રહે છે. કૃષ્ણને પામવા માટે શું આટલા કઠિન યોગ, પ્રાણાયામ અને મન પર કાબુ જરૂરી છે? શું કોઈ સરળ રસ્તો નથી? અહીંથી શરૂ થાય છે અધ્યાય નવ, રાજવિદ્યા રાજગૃહ્ય યોગ.
સૌથી મોટું અને પવિત્ર રહસ્ય. અત્યાર સુધી કૃષ્ણે બુદ્ધિ અને તર્કની વાત કરી. હવે કૃષ્ણ પ્રેમની વાત કરશે. કૃષ્ણ કહેશે, અર્જુન, તું મારો પ્રિય છે એટલે હું તને એ જ્ઞાન આપીશ જે તને તમામ પાપોમાંથી મુક્ત કરી દેશે. આ અધ્યાયમાં કૃષ્ણ કહેશે, ન મે ભક્ત પ્રાણશ્યતિ, મારા ભક્તનો ક્યારેય નાશ થતો નથી. તમારે પહાડો પર જવાની જરૂર નથી, તમારે અઘરા યોગ કરવાની પણ જરૂર નથી. બસ પ્રેમથી એક પાંદડું પણ મને આપશો તો હું હાજર છું. આ અધ્યાયમાં ભગવાનની અસીમ કૃપા અને ભક્તિનો સૌથી સરળ માર્ગ ખુલશે.